આગળ વાત કરીશું તો રાજકોટમાં અગ્નિકાંડ બાદ સામે આવેલા કરોડોનો ભ્રષ્ટાચાર સામે કાર્યવાહી ચાલી રહી છે. જો કે આમ છતાં અધિકારીઓને ભ્રષ્ટાચાર આચરવામાં કોઈ જ ડર ન હોય કે શરમ રહી નથી તેવું લાગી રહ્યું છે. સોમવારે એસીબીએ રાજકોટના ચીફ ફાયર ઓફિસર અનિલ મારૂની લાખોની લાંચ માંગવા સમયે રંગે હાથ ઝડપી લીધા. ત્રણ લાખની લાંચના હપ્તા પેટે એક પોઈન્ટ વીસ લાખનો હપ્તો લેનાર અનિલ મારૂ લાંચના બાકીના એક પોઈન્ટ એંસી લાખની રકમ લેતા સમયે એસીબીએ ઝડપી લીધા. લાંચિયા ફરાર ઓફિસરે અગ્નિશામક સાધનોનું ફિટિંગનું કામ સંભાળતા વેપારી પાસેથી લાંચ માંગી હતી. અનિલ મારૂની રંગે હાથ લાંચ લેતા ધરપકડ કરાયાને લઈ સૌથી મોટો સવાલ એ થાય છે કે લાંચકાંડ બાદ નીચેથી ઉપર સુધી જતી કરોડોની લાંચનો સિલસિલો થોડા સમય માટે અટકી ગયો હતો, ત્યારે અગ્નિકાંડ બાદ ફરી લાંચિયા અધિકારીની નિમણૂક કોના કહેવાથી કરવામાં આવી તે મોટો સવાલ છે. અનિલ મારુએ નિમણૂકના એસી દિવસ સુધી કેટલાની લાંચ લીધી તે પણ મોટો સવાલ છે. અનિલ મારુ રાજકોટ પહેલા ભુજમાં કાર્યરત હતો, તેવામાં કેટલા લોકો પાસેથી લાખો રૂપિયા ખંખેર્યા તેની તપાસ કરવાની પણ માંગ ઉઠી છે. વિગતો સાથે સંવાદદાતા શનિ જોડાઈ ગયા છે. શનિ, અનિલ મારુની લાંચ કેસમાં ધરપકડ કરાઈ છે, શું અપડેટ?
જેટલા વાત કરવામાં આવે તો રાજકોટના in charge chief fire officer લાંચ લેતા પકડાયા છે. એક તરફ ટીઆરપી ગેમ ઝોનમાં ચીફ ફાયર ઓફિસર કેરની જે તે સમયે ધરપકડ થઈ, બીજી તરફ એસીબી તપાસ હાથ ધરી, તો હજુ સુધી પણ આ અધિકારીઓ સમજતા નથી. આવી રીતે ભ્રષ્ટાચાર અને લાંચિયા અધિકારીઓ હજી ધમધમી રહ્યા છે. રાજકોટમાં જાણે એક નહીં પરંતુ અનેક સાગઠિયા જેટલા અધિકારીઓ છે તે અત્યારે ચર્ચાઈ રહ્યા છે. સમગ્ર બાબતને લઈને આજે એસી દિવસ સુધી હજી કેટલા કેટલાની લાંચ લીધી તેને લઈને એસીબીએ તપાસ હાથ ધરી છે. તેમના ઘરે, નિવાસસ્થાને, ઓફિસે તમામ જગ્યાએ એસીબીએ ચેકિંગ હાથ ધર્યું છે. એક લાખ વીસ હજાર તેઓએ રોકડા લીધા ને એક લાખ એસી હજાર બાકી હતા. તે દરમિયાન એસીબી ત્રાટકીને તેઓની ધરપકડ છે તે કરી છે. આજ તેઓને કોર્ટમાં રજૂ કરવામાં આવશે, રિમાન્ડની માંગણી કરવામાં આવશે. કેટલા રૂપિયા અત્યાર સુધીમાં લીધા, કોની કોની પાસે ફાયર એનઓસીને લઈને આ રૂપિયા ખંખેરવામાં આવ્યા તેને લઈને એસીબીએ તપાસ હાથ ધરી છે. જી.
બિલકુલ શનિ, આભાર જાણકારી આપવા બદલ.